નમસ્કાર, ટાર્ગેટ નાઇન્ટીન સાથે હું છું પ્રવીણ અને આજે મહાચર્ચામાં છીએ અમરેલીમાં. અમરેલી લોકસભા બેઠક જ્યાં સત્તા વિરોધી પવન પણ ફૂંકાયો, પરંતુ આજે અમરેલીમાં અને અમરેલીના રાજકારણના આડાપાટા વચ્ચે જાણીશું સીધા જ મુદ્દા. એ કયા મુદ્દા છે જે અમરેલીની જનતાને ગ્રામ્ય વિસ્તારમાં કે શહેરમાં અસર કરે છે અને પાંચ વર્ષનું સરવૈયું કેટલું થયું, કેટલું બાકી છે, કેટલું થવું જોઈએ. તો શરૂ કરીએ અમરેલીથી મહાચર્ચા ટાર્ગેટ નાઇન્ટીન. ચલો, આજે મહાચર્ચા માટે અમરેલીમાં છીએ, પરંતુ આ ચર્ચા પર પહોંચતા પહેલા આજે અમરેલીમાં જે પણ જગ્યાએ હું ગયો બે મહત્વના મુદ્દા ટચ થયા. એ હતા એ હીરા ઉદ્યોગના અને બીજી વાત ખેડૂતો માટે પાક વીમો અને પાણી, જે અહીંની સમસ્યા છે. અને આપણી સાથે આ સમસ્યાની ચર્ચા કરવા માટે કોંગ્રેસ અને ભાજપમાંથી બંને મહાનુભાવો જોડાશે, વરિષ્ઠ પત્રકાર પણ છે. બંને મહાનુભાવોમાં સૌપ્રથમ કોંગ્રેસમાંથી ઇન્ટ્રો કરાવું રવજીભાઈ વાઘેલા, જે જિલ્લા પંચાયત પ્રમુખ છે, અને સાથે જ ડોક્ટર ભરત કાનાબાર, જે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ છે. બંનેનું સ્વાગત છે અને અમરેલી જનતાનું પણ સ્વાગત છે, સામાન્ય જનતાનું પણ સ્વાગત છે, બંને કાર્યકર્તાઓનું પણ સ્વાગત છે. આ બંને પક્ષ વચ્ચે તટસ્થ વ્યક્તિ છે મિલાપભાઈ રૂપારેલિયા. મિલાપભાઈ, આપને તટસ્થ એ વાત જણાવશે કે બંને પક્ષે જે દાવા છે એ કેટલા યોગ્ય છે. ત્રીસ સેકન્ડ લઈશ. આ શો મહાચર્ચા શરૂ કરતા પહેલા બંને પક્ષોને એટલી રિક્વેસ્ટ છે કે નારેબાજી સોશિયલ મીડિયા પર થશે, ચાલશે, પરંતુ આજે બંને પક્ષે જનતા વિશે વાત કરવાની છે, અમરેલીના મુદ્દે વાત કરવાની છે. આશા રાખીએ કે આ ડિબેટમાં કંઈક નિષ્કર્ષ નીકળે જેથી સીધી વાત જનતાના ગળે પણ ઉતરે. શરૂઆત કરીશું હું ભાજપ ભાજપથી શરૂઆત કરીશ. બે હજાર ચૌદમાં બહુ મોટી લીડથી જીત્યા, પરંતુ બે હજાર પંદર બાદ સત્તા વિરોધી જે પવન છે તેના કારણે કચ્ચરઘાણ નીકળી ગયો, એટલે કે વિરોધ હતો. બે હજાર ઓગણીસ માટે કયા મુદ્દા છે જે ખરેખર તમને આ સીટ જાળવી રાખવા માટે એક પડકાર માનો છો ખેલદિલીથી?
ગઈ ધારાસભાની ચૂંટણીઓમાં હાર્દિક પટેલે ખાસ કરીને પાટીદાર વર્ગને જે ગેરમાર્ગે દોરેલો અને એક વાતાવરણ એવું ઊભું થયું જેને કારણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને અમરેલીમાં મુશ્કેલી પડી, એમનો પરાજય થયો. કેન્દ્રની સરકારે નરેન્દ્રભાઈએ આ દેશમાં સૌ પ્રથમવાર સવર્ણોમાં, ખાસ કરીને આર્થિક રીતે નબળા સવર્ણો માટે દસ ટકા અનામત દાખલ કરી આ કોઈ એક વર્ગ કે એક જ્ઞાતિ માટેની અનામતનું જે વજૂદ હતું આજે નીકળી ગયું છે. આજે હાર્દિક પટેલ જ્યાં જાય છે એમનો હુરિયો બોલાવવામાં આવે છે. એ જે મોટો પડકાર જે જ્ઞાતિને એને ગેરમાર્ગે દોરી હતી એ આજે પાટીદાર વર્ગ પણ આજે જાણી ચૂક્યો છે કે એમને ભોળવીને, એમને ગેરમાર્ગે દોરીને હાર્દિક પટેલે સૌથી મોટી કોટી કુસેવા પાટીદાર વર્ગની કરી હતી.
બીજા પક્ષ પાસે જઈશ, તટસ્થ પાસે પણ જઈશ, પરંતુ હીરા ઉદ્યોગની જે સ્થિતિ છે કઈ રીતે અમરેલીમાં તમને પણ સપોર્ટ કરશે જનતા?
અમરેલીની અંદર ઉદ્યોગમાં બીજો કોઈ ઉદ્યોગ જ નથી, ડાયમંડ છે. ત્યારે આમ ગણીએ તો છેલ્લા ઘણા વર્ષોથી ડાયમંડનું ઉદ્યોગ પણ અત્યારે મૃત પાયે છે અને અમરેલીની જે બેરોજગારી છે એ ડાયમંડ આધારિત છે. બીજો જે પ્રશ્ન છે અમારો એગ્રીકલ્ચર એટલે ખેતી, એમાંય પણ આજે પાક વીમો અને ટકાવારી અને અનાવારી એમ જોતા અમરેલીની અંદર આમ આખા સૌરાષ્ટ્રની ગુજરાતની અંદર આ વર્ષ અછત છે, છતાં અમરેલીના માત્ર બે થી ત્રણ તાલુકાને જ અછત જાહેર કર્યો છે. અમરેલીના બાકી તાલુકાઓની
આટલા બધા અમરેલીમાં ધારાસભ્યો છે, બે હજાર સત્તરમાં ચૂંટાઈને આવ્યા, લડત ક્યાં મોરી પડે છે? વિપક્ષથી આશા હોય જનતાને, અમરેલીની જનતાને છે જ.
ના, અમારા પાંચે પાંચ એમએલએ વિધાનસભાની અંદર સારી રીતે કામગીરી કરે છે, પરંતુ સ્ટેટમાં સરકાર તો નથી.
ઓકે, આ એક ગોળી દઈને છટકી જવાય છે મિલાપભાઈ. અહીંયા અહીંના સ્થાનિકના મુદ્દાની વાત કરીએ. ચલો, અહીંયા કોંગ્રેસ છે, ભાજપ સત્તામાં છે, પરંતુ હીરા ઉદ્યોગથી શરૂઆત કરીએ. અહીંયા ઓવરઓલ અમરેલી જિલ્લામાં ખરેખર જે રોજગારીની સમસ્યા છે, ઉદ્યોગની સમસ્યા છે, બંને પક્ષના જે દાવા છે, દાવામાં કેટલો દમ છે? હીરા ઉદ્યોગની વાત કરીએ, રોજગારીની વાત કરીએ.
અમરેલી જિલ્લામાં હીરા ઉદ્યોગ અને ખેતી માત્ર બે જ ઉદ્યોગો છે, બીજા કોઈ ઉદ્યોગો છે નહીં.
હમ
હીરા ઉદ્યોગમાં છેલ્લા લગભગ બે વર્ષથી લગભગ મંદી આવી ગઈ છે. હીરાના કારખાનાઓ બંધ થઈ ગયા છે અને ખેતીમાં ઓછો વરસાદ થવાના કારણે દુષ્કાળ જેવી પરિસ્થિતિ છે. જ્યારે પાક વીમાની વાત આવે છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંનેએ ખેડૂતોના હિતમાં કામ કરવું જોઈએ, એ હકીકત છે.
વિશ્વમાં આજે ચાઇનાએ ત્યાં પણ લેબર રેટ આપણા કરતાં થોડા ઊંચા હતા, એટલે અત્યાર સુધી આપણે ટકી રહ્યા, પણ હવે એ લોકોએ જે મિકેનિકલી આ ડાયમંડને પોલિશ કરવાનું ચાલુ કર્યું છે એને કારણે સમગ્ર વિશ્વમાં આજે ડાયમંડ પોલિશિંગ સમગ્ર વિશ્વમાં ચીનમાં સસ્તું પડે છે, એટલે આપણે ત્યાં હીરા ઉદ્યોગને મુશ્કેલી પડી રહી છે.
જનતામાં જઈશ, કોંગ્રેસ પાસે આવીશ, ભાજપ પાસે આવીશ, જનતા પાસે પણ જઈશ. ચલો, હીરા ઉદ્યોગની જ વાત છે, ટુ the point આપણે વાત કરીશું. હીરા ઉદ્યોગમાં સીધી માંગ જે કદાચ જનતા માટે, ચલો એક વિપક્ષ તરીકે કે હીરા સાથે સંકળાયેલા વ્યક્તિ તરીકે, ખરેખર અહીંની જનતા માટે શું સીધો જ જવાબ?
બે હજાર પંદરની અંદર અમરેલી જિલ્લાની અંદર ચૌદસો ને પચાસ હીરાના કારખાનાઓ હતા અને સાઠ હજાર રત્ન કલાકારો કામ કરતા હતા. બે હજાર ઓગણીસની અંદર અત્યારે નવસો ને પચાસ કારખાના છે અને ફક્ત બેતાલીસ હજાર રત્ન કલાકારો કામ કરે છે.
રાજ્ય સરકારની નિષ્ફળતાના કારણે આ પરિસ્થિતિ નિર્માણ પામી છે.
શહેરમાં જે પ્રશ્ન છે, તમે જનતા તરીકે શું માની રહ્યા છો?
અત્યારે અમરેલીથી બગસરા રોડ ઉપર બાબાપુર પાણિયા ગામ પાસે એક સાતાલી નદી ઉપર વર્ષો જૂની માંગણી છે કે સાતાલડી ડેમ બનાવવામાં આવે. તો આ ડેમ પાંત્રીસ વર્ષ જૂની સમસ્યા છે, પ્રશ્ન છે. પણ આમાં નરેન્દ્રભાઈ બે હજાર બારમાં અહીંયા આવ્યા હતા અમરેલીમાં, ત્યારે એણે આ ડેમ માટે ત્રણસો કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા અને અમે ખુરશી માથે ચડીને તાળીઓ પાડી હતી. અને અમને નરેન્દ્રભાઈએ એવું કીધું હતું, આજ સાંજે લાપસીના આંધણ મૂકી ગયો.
હવે શું થયું?
અમને વરહ બે હજાર બારનું મોડું હતું, નબળા વરહમાં ઘી બગાડીને અમે સાંજે લાપસી કરી, પણ આ સો વરહ થઈ ગયા તો હજી ડેમ થયો નથી.
ચાલો, પણ લાપસી લાપસી ગળે ઉતરે એમ નથી. કાનાબારભાઈ, સીધો જ સવાલ હું તમને કરવા માંગીશ. કાનાબારભાઈ, સીધો જ સવાલ. પાણીદાર દાવાઓ છે પરંતુ પાણી પાણીદાર પહોંચ્યું નથી, જે પ્રશ્નની વાત કરી રહ્યા છે, શું કરે ખેડૂત? કેમ કે બહુ મોટી સમસ્યા છે ખેડૂતો માટેની.
માત્ર અમરેલીનો સવાલ નથી, સમગ્ર ગુજરાતમાં પાણી પહોંચાડવાનું જો ભગીરથ કામ કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદીની સરકારે કર્યું છે.
ચલો ચલો, વિપક્ષનું રિએક્શન લઈ લઈએ, તોથી પણ જવાબ માંગીશ. કેટલો કેટલો પાણીદાર તમે?
મિત્રો, કે લંકામાં સોનું શું કામનું, મારે તો ગુજરાતને અમરેલીની વાત છે.
આમ તો ભાજપ અને કોંગ્રેસ બે પતિ પત્ની જેવો વ્યવહાર છે, દિવસે બાજે ને રાતે ઈનાય ભેગા હોય. તમે અમરેલી શહેર માટે ચોત્રીસ કરોડ રૂપિયા રાજ્ય સરકારે આપ્યા, શહેરની વાત કરું છું, ચોત્રીસ કરોડમાંથી સાડા ત્રણ કરોડના રોડ રસ્તા શહેરની હદની બહાર બન્યા. આજે એક વર્ષથી હું હાઈકોર્ટની અંદર લડું છું, સ્ટેટના માણસોની સામે લડું છું, છતાં પણ એક માણસ ઉપર રિકવરી કાઢી સિત્તેર લાખ રૂપિયાની. અરે તમે રોડ રસ્તા શહેરની જનતા માટે રૂપિયા મંજૂર કર્યા હતા તો કે શા માટે બારોબાર બારોબાર બનાવી નાખ્યા? તમારા મળતિયા માટે બનાવી નાખ્યા? તો આ આજ શહેરની દોઢ લાખની જનતા તમારી પાસે ઘણી બધી અપેક્ષા રાખે. તમે વિકાસની વાત કરો છો, વિકાસ તમારા સંસદ સભ્યએ વાળ વવરાવ્યા બે લાખના, એ વિકાસ નથી. એને એના માથાની અંદર બે લાખના વાળ વવડાવ્યા એ વિકાસ નથી. આજે અમરેલીની જનતા ધૂળની ડમરીઓ વચ્ચે જીવે છે, એ તમારા પાપે જીવે છે. અને અમરેલી શહેરની નગરપાલિકા તમે ચોખવટ કરો, બે પાર્ટીના છે કે કઈ પાર્ટીની છે, તમે એને સપોર્ટમાં.
ચલો ચલો, બહુ બહુ ગંભીર સવાલ કર્યો, બહુ ગંભીર સવાલ કર્યો, બહુ ગંભીર સવાલ કર્યો. હું તટસ્થ લઈ લઈએ, પછી રિએક્શન લઈ લઈએ. આ મિલીભગતની વાત થઈ રહી છે, જે જનતા વાત કરી રહી છે કે સાત બંને પક્ષો એક સાથે છે, તો જનતા કઈ રીતે પીસાય નહીં તો શું થાય અમરેલીની જનતાનું?
સુખડિયાએ જે વાત કરી ખરેખર બહુ ગંભીર છે. અમરેલીની અંદર રોડ રસ્તા માટે થઈ અને ભાજપના આગેવાન ડોક્ટર કાનાબાર સાહેબ અને અમરેલીના ધારાસભ્ય પરેશભાઈ ધાનાણી એ આંદોલન કરવા પડે અને તેમ છતાં આજે લગભગ એ આંદોલનને એક મહિનો થઈ ગયો છે, પણ હજી રોડના કામ શરૂ થયા નથી, એ હકીકત છે.
ચલો આંદોલન, ચલો વિપક્ષ પણ એટલું જવાબદાર છે. વિપક્ષમાંથી કોણ જવાબ આપશે? વિપક્ષ પણ એટલું જવાબદાર છે. પત્ર લખો, આંદોલન કરો, બંને પક્ષે આંદોલન થાય છે, પણ મિલીભગત કેમ?
અવાર અવારનવાર રાજ્ય સરકાર તેમજ પ્રાદેશિક અધિકારીને અમે રજૂઆત કરી છે. અમરેલી નગરપાલિકા ભાજપ શાસિત છે, ભાજપના સમર્થનથી ચાલે છે અને અમરેલી નગરપાલિકામાં ગ્રીડ કૌભાંડ હોય, ટ્રોલી કૌભાંડ હોય, રોડ રસ્તાની ગ્રાન્ટનો દુરુપયોગ થયો હોય, સદંતર જવાબદારી ભારતીય જનતા પાર્ટીની છે. ભારતીય જનતા પાર્ટીના છ સભ્યોને મળીને કોંગ્રેસે બળવાખોરો પંદર સભ્યોને જાકારો આપ્યો છે, એને સસ્પેન્ડ કર્યા છે. એને ભારતીય જનતા પાર્ટીના કાનાબાર શ્રી દ્વારા છ સભ્યોના સપોર્ટથી નગરપાલિકાનું સંચાલન કરવામાં આવે છે અને તમામ અમરેલીના ગ્રાન્ટનો જે દુરુપયોગ થયો છે એ ભારતીય જનતા પાર્ટીનો જવાબદાર છે.
ચલો ચલો, કોઈ જવાબ લે, શહેરમાંથી જવાબ લેશે અહીંથી. કોણ ભાજપમાંથી કોણ જવાબ આપશે? બેન, પેલી વાત તો ગંભીર આરોપ લાગ્યો છે, બહાર સામે સામે મુદ્દાઓ ઉઠાવો છો, પરંતુ અંદરથી એક શું કરશે જનતા? આ તો ખુલ્લા પડી ગયા જનતામાં તમે.
બિલકુલ નહીં. અમરેલીના ધારાસભ્ય, વિરોધ પક્ષના નેતા પોતાની રજૂઆતમાં ને પોતાની કામગીરીમાં નબળા પડ્યા છે. એનું મુખ્ય કારણ એ છે કે નગરપાલિકાની અંદર એમને શાસન આપ્યા છતાં, બહુમતી હોવા છતાં એ ચલાવી નથી શક્યા. એટલા માટે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ સાથે મળી શહેરનો વિકાસ ના રૂંધાય એના માટે એમને સપોર્ટ કર્યો છે અને અમરેલીના શહેરના વિકાસ માટે ભાજપ સાથે છે.
સંસદના વિસ્તારનું શું થયું? રોડ રસ્તાઓનું શું થયું? સીધો સવાલ છે, ડમરીઓ ઉડે છે, જનતા કહે છે.
અમરેલી જિલ્લાની વાત, શહેરની વાત કરતા હોય તો શહેરની અંદર વિકાસના કાર્યો ચાલુ છે, પણ સમગ્ર જિલ્લાની અંદર સાઠ વર્ષની અંદર કોંગ્રેસના શાસનમાં જેટલા કામ નથી થયા એ છેલ્લા દસ વર્ષમાં થયા છે, એના હિસાબો આપણી પાસે છે.
ઓકે, એક સવાલ એક સવાલ હું જનતામાંથી પણ લઈશ. ફાઇનલ, છેલ્લો છેલ્લો સીધો જ એક મુદ્દો, પછી મુદ્દો બદલી.
ભાઈ ઘેરે છે ને હમણાં મને દહીં મગાવ્યું, દહીં લઈને ગયો ને તો છાશથી મને કે ખબર પડે તમારી પાસે દહીં મગાવ્યું હતું, એવા હાલત છે રસ્તાઓની. દહીં લઈને જાય છાશ બની જાય અને બે એકાબીજી માથે ઢોળે છે. જનતાને કાંઈ લેના દેના નહીં, એની જેવું છે એનું કામકાજ.
તો વોટ તો આપવાનો છે ને, વોટ તો આપવાનો છે ને.
વોટ નક્કી કરશું, વોટ નક્કી કરવા જાય એવા જે બાહિન્દ્રીને ખાતરી દે એને વોટ મળશે.
ચલો કાનાબારભાઈ, એવો ગંભીર સવાલ છે, આટલી મિલી ભગત, જનતા પણ કન્ફ્યુઝ છે, પસંદ કરે તો કોને પસંદ કરે? હું મારી જગ્યા લઈ લઉં. સીધો જવાબ.
અહીં પેલા નાથાભાઈ નાથાલાલ સુથારિયાએ જે આક્ષેપ કર્યો, એ જે કામો થયા છે કોંગ્રેસ શાસિત નગરપાલિકામાં થયા છે. અહીં સંદીપભાઈ સંદીપભાઈ ઊભા થયા હતા, એ પોતે પણ એ બોર્ડમાં હતા ત્યારે આ રોડ બનેલા છે, જેની સામે આજે ત્યાં નગર નગર નિયામકે એના માટે નોટિસ કાઢેલી છે. બીજી વાત, સમગ્ર અઢી વર્ષ દરમિયાન કોંગ્રેસ આ શાસનમાં આ શહેરની દુર્દશા થઈ છે. ત્યાર પછી એ લોકોના ઘરનો ઝઘડો આજે બજારમાં આવ્યો, એના બે ભાગ પડ્યા અને એમનું શાસન છે. અમારા છ સભ્યો છે અને અમારા છ સભ્યો પાંત્રીસ ઓગણત્રીસ સભ્યોના શાસન છતાં આજે ભારતીય જનતા પાર્ટીને દોષ દેવામાં આવે છે. પણ મને કહેતા ગૌરવ થાય છે કે અમરેલીના ધૂળિયા રસ્તા માટે મેં બિનપક્ષી આંદોલન ચલાવેલું અને શહેર અને મુખ્યમંત્રીએ દસ કરોડ રૂપિયા માત્ર શહેરના વિકાસ માટે મેં મંજૂર કરાવ્યા છે.
મને મને કાનાબારભાઈ એવું લાગે છે, કાનાબારભાઈ કાનાબારભાઈ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કાનાબારભાઈ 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 કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પેનલ તોડો કે બનાવો, તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તોડો કે બનાવો, પરંતુ સાથે સાથે રોડ રસ્તા પણ બનાવો. જનતાની કદાચ આજ માંગણી છે. અને એક બ્રેક માટે રોકાઈશું, કેમ કે ઘણા બધા મુદ્દાઓ છે.
ટાર્ગેટ નાઇન્ટીનમાં ટાર્ગેટ નાઇન્ટીનમાં એક મુદ્દાની વાત કરી, ખેતી પણ મહત્વનો મુદ્દો છે, કેમ કે સૌની યોજના આવી, ચલો દાવા અને કામ થાય છે, પરંતુ પાણીના મુદ્દે જે વાયદાઓ છે, જે દાવાઓ છે તે કેટલા પાણીદાર? બ્રેક બાદ ચર્ચા કરીશું, જોતા રહો target nineteen. Welcome back, target નાઇન્ટીનમાં આપનું સ્વાગત છે. હું છું અમરેલીમાં મહાચર્ચામાં. બ્રેક પહેલા હીરા ઉદ્યોગની વાત કરી, ખાડા ખબડાવાળા રસ્તાઓની વાત કરી, હવે મુખ્ય મુદ્દાની વાત કરીશું ખેડૂતો અને સાથે જ પાણીની અને એ પ્રાથમિક સુવિધાઓની, કેમ કે ઇલેક્શન બદલાય છે છતાં પણ પ્રાથમિક મુદ્દાઓ જોઈ છે જેના આધારે ચૂંટણી લડાય છે, એ આપણું દુર્ભાગ્ય છે. ચર્ચામાં ભાજપ કોંગ્રેસ બંને પક્ષો છે, એક વરિષ્ઠ પત્રકાર પણ છે, સાથે જ કાર્યકર્તાઓ પણ છે તમામ. હવે વરિષ્ઠ પત્રકાર આપણી સાથે છે, ત્યાંથી શરૂ કરીશ. સૌની યોજના કે પાણી માટે જે વાયદા કદાચ નગરપાલિકામાંથી થાય છે, ધારાસભ્ય તરફથી થાય છે, સંસદ સભ્ય તરફથી થાય છે, ખરેખર અમરેલીની જે સમસ્યા છે પાણીની દ્રષ્ટિએ તમે કઈ રીતે જોઈ રહ્યા છો? જનતા માટે ખરેખર આજે પણ શું પીવાના પાણી માટે રાહ જોવી પડે છે?
બે હજાર બારની અંદર નરેન્દ્રભાઈ મોદીએ સૌની યોજનામાં અમરેલી ઠેબી ડેમનો સમાવેશ કર્યો હતો. આજે બે હજાર ઓગણીસ એટલે સાત વર્ષથી આજે રાજકોટનો આજી ડેમ અનેક વખત ભરાણો, પણ અમરેલીનો ડેમ એક વખત ભરાણો નથી. એમાં ભાજપ તો દોષિત છે જ, પણ સાથે સાથે અમરેલીના પાંચે પાંચ ધારાસભ્યોને પણ હું દોષિત માનું છું.
કેમ કોંગ્રેસને પણ દોષિત માને છે? ભાજપ તો દોષિત છે જ, આટલા વર્ષો થઈ ગયા, ક્યારે ભરાશે ડેમ, ક્યારે રજૂઆત કરશો?
ભારતીય જનતા પાર્ટીએ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે જે કામો કર્યા છે અને સૌની યોજનાથી ગામે ગામ પાણી આવ્યું છે એ સૌ લોકો જાણે છે. અને હમણાં પત્રકાર વરિષ્ઠ પત્રકાર ભાઈશ્રીએ કહ્યું કે કોંગ્રેસ પણ જવાબદાર છે. વિરોધ પક્ષના નેતા તરીકે આવડું મોટું પદ હોય અને પાણી માટે કશું જ ક્યારેય કરતા હોય એવું જોયું પણ નથી, અહીંયા આવતા પણ નથી. માત્ર ને માત્ર ત્યાં ટીંગાટોળી કરીને બહાર કાઢવા પડે એવી રીતે યોજનાઓ કરી અને વિધાનસભામાં જે વાત રજૂ કરવી જોઈએ એ વાત પણ રજૂ નથી કરતા. અને અહીંયા પાણી માટેની કોઈ એણે ક્યાંય રજૂઆત કરી હોય એવા દાખલા પણ જોવા નથી મળતા.
ચલો હું સીધા જ વિપક્ષને પૂછી જોઈશ, બંને આટલા જવાબદાર છો તો કઈ રીતે પાણી મળશે જનતાને ને ખેડૂતોને, કઈ રીતે પાણી મળશે?
જે રીતે વાત કરી કે ભાઈ પરેશભાઈ નથી કરતા આમ, પેલા એ પૂછો, અહીંયા વિપક્ષ તરીકે પણ સ્ટેટમાં તો બીજેપીની સરકાર, એ લોકો કેટલા જ્યારે કોઈ પણ એમએલએ જ્યારે એના હકની વાત કરવામાં આવતી હોય ત્યારે એના સદનમાંથી વોકઆઉટ કરવામાં આવતી હોય, એને પણ પેલા અધિકાર છે, એમને પણ એક જનતાના એમ વોટથી ચૂંટાઈને જાય ત્યારે એમને ત્યાં પણ જો સદનમાં સાંભળવામાં ન આવતા હોય, લોકશાહીનું તો ત્યાં ખૂન થઈ જ રહ્યું છે. કારણ કે અવારનવાર મેં પણ મારાથી ઘણા લેટરો અમરેલીને પાણીના બાબતે લખેલા છે, ત્યારે પરેશભાઈ સારી એવી રજૂઆત કરે છે, પરંતુ હા વિપક્ષ તરીકે એનું નથી ઉપડતું તો એક સામાન્ય નાગરિકનું શું ઉપજવાનું?
તો કેમ ઉપજતું નથી વિપક્ષની રજૂઆત? વિપક્ષની રજૂઆત કેમ ઉપજતી નથી? અને બંને પક્ષ જો બંને પક્ષ હાથ તાળી દઈને છટકશે તો પછી જનતાનું શું થશે? હું જનતામાં જ જાઉં, જનતા પાસે કદાચ વડીલ આગળ આવી જાવ, સીધો જો પાણીના મુદ્દે વાત કરવી હોય, જે એકબીજાને હાથ તાળી દેવાની વાત છે, સ્થિતિ શું છે, હકીકત શું છે અમરેલીમાં?
ડોક્ટર કાનાબાર સાહેબ વાત કરતા હોય, ભાજપના કાર્યકર્તાઓ પણ વાત કરતા હોય, અમારા સાંસદના ઉમેદવાર છે, ડાયરેક્ટ પીએમ સાથે વાત કરી શકે એવડો બહોળો સંબંધ છે. ત્યારે મારા સાહેબને પણ કેવું છે કે કેન્દ્રની અંદર તમારી સરકાર ભાજપની બેઠેલી છે, ગુજરાતમાં પણ તમારી સરકાર છે અને ખૂબ મોટી દેશની ટોપ લેવલની પાર્ટી છે, ત્યારે આ અમરેલી જિલ્લાને શું કામ અન્યાય કર્યો? અહીંયા પાણી મુદ્દે ઘણીવાર આંદોલન થયા, તમે પણ વાતો કરી, વિપક્ષે પણ વાતો કરી. સાહેબ, એ વાત કરતા કે વિપક્ષના નેતા અહીંથી છે, પણ વિપક્ષનો ધારાસભ્યથી એક તલાટી મંત્રીની બદલી નથી થતી. સાહેબ, ભાજપના કોંગ્રેસના ધારાસભ્યો અહીંયા જે કઈ એનું આયોજન કરે, એમના અધિકારી પ્રભારી આરસી ફળદુ સાહેબને બોલાવીને ભાજપના પાંચ છ મળતિયાઓને ભેગા કરી અને એમને જો આયોજન ફેરવી નાખતા હોય, ધારાસભ્ય જ્યાં ગામડાની અંદર કામ આપવા માંગતો હોય ત્યાં પણ નથી આપી શકતો. તો આ વાતો ખાલી કરે કે વિપક્ષ કાંઈ નથી કરતી? વિપક્ષ તો ઘણું બધું કરે, પણ આ સરકાર આંધળી મૂંગીને બહેરી થઈ ગઈ છે, કાંઈ દેખાતું નથી, કાંઈ સાંભળી પણ નથી શકતી.
ઓકે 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 જાકારો દેવાનું અહીંથી કદાચ કોઈ કોઈ જવાબ આપશે, કોઈ જવાબ આપશે, કોઈ બીજા વ્યક્તિ કોઈ જવાબ આપશે.
માટે આ ભાજપને જાકારો દેવો પડશે હવે.
ચલો ફાઇનલ વાત કરી લઉં. હાથ તાળી દેવાની વાત છે, લોકશાહીની વાત છે, બહુ સારી સારી વાતો કરે છે. વાસ્તવિક ચિત્ર શું છે? પાણીની વાત કરીએ, ખેડૂતોની વાત કરીએ.
આ લોકશાહી જેવું તો લાગતું નથી, નેતાશાહી છે. ઉપરથી જે લાંબી સાળવાળા કે એટલું થાય છે. અને અમે બિલકુલ દુખી છે. માત્ર ને માત્ર પાંચ વર્ષમાં આ શહેરની અંદર પંચોતેર લાખના બાકડા નારણભાઈ કાછડિયાએ આપી. અહીંયા બાકડાની જરૂર નહોતી, અહીંયા પાણીની ખાડા ભરવાની જરૂર હતી. નારણભાઈ કાછડિયાને દેશનો કાયદો તોડવામાં એટલો બધો રસ છે કે ગાડીને આખા કાળા કાચ રાખે. આ કઈ મસૂદ અઝહર છે કે લોકો એને મારી નાખશે? કાળા કાચ ઉતારી અને જનતાની વચ્ચે જાય, જનતાની સમસ્યા સાંભળે. આ દેશના ખેડૂતને, હું એક જ તાલુકાની વાત કરું, મારું ગામ દેવળિયા છે, બાજુનું ગામ ગોખરવાડા છે, તો દેવળિયાના ખેડૂતને બાવન ટકા વીમો મળે, એના ખેડૂતને બાજુના ખેતરમાં ઝીરો ટકા વીમો મળે. આવો અન્યાય તો પાકિસ્તાનના લોકો પણ નથી કરતા.
ચલો ચલો અન્યાય, ખેડૂતોને પાક વીમા મુદ્દે અન્યાય, સીધો જ હું જવાબ લઈ લઈશ. કેમ એવું? કેમ કે પાક વીમાનો મુદ્દો અમરેલીમાં એટલો સેન્સિટિવ છે, બીજા જિલ્લાઓમાં તો છે જ, અમરેલીમાં કેવું?
જ્યારે તાલુકાને એકમ રાખીને અપાતો હતો ત્યારે અમુક તાલુકાઓમાં અમુક ગામમાં જરા પણ વરસાદ ન પડ્યો હોય તો એને વીમો નહોતો મળતો. એટલે ખેડૂતોની માંગણીથી, લોકોની માંગણીથી આ વખતે સુધારો કરીને પ્રધાનમંત્રીની જે ખેત પાક વીમાની યોજના હતી એમાં ગામડાને એકમ ગણ્યું અને એટલા કારણે આ બધી ડિસ્પારિટી થઈ શકે. અહીં પાણીની વાત કરી તો મારે કહેવું છે, મને સાંભળો બરાબર, મને સાંભળો.
સમયસર સમયસર પાણી નથી મળતું કાનાબાર સાહેબ, સમયસર પાણી નથી મળતું.
પાણીની તમે વાત કરી છે, પાણીના મુદ્દાની વાત કરી છે.
હા,
છેલ્લા વીસ વર્ષમાં આજે નર્મદાનું પાણી પંદર જિલ્લા અને ચોત્રીસો ગામમાં નર્મદાનું પાણી ભારતીય જનતા પાર્ટીની સરકારે પહોંચાડ્યું છે. અમરેલી જિલ્લાના કેટલાય ગામોમાં આજે નર્મદાનું પાણી છે. અમરેલીને પણ, અમરેલી શહેરને પણ આજે નર્મદાનું પાણી મળે છે. જે અમરેલીને પંદર દિવસે પાણી મળતું હતું, આજે ત્રણ થી ચાર દિવસે પાણી મળ્યું.
ચલો, આજે આજે કેટલા આજે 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 કેટલા દિવસે આજે આજે કેટલા દિવસે હું વિપક્ષ પાસે પણ આવીશ, જે દાવા છે આજે કેટલા દિવસે પંદર દિવસના રેકોર્ડની વાત કરીએ, પંદર દિવસે પાણી મળતું હતું, સમસ્યા કેટલી હલ થઈ?
માત્ર ને માત્ર નર્મદા યોજનાની પાઇપલાઇનને કારણે મળ્યું છે.
હવે મારી વાત સાંભળો, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બેયનું હામું ઈલું ઈલું એવું મને દેખાય છે. કારણ કે ગોપાલ ગામના સલાળા વિશે પાઇપલાઇન ત્રણ મહિનાથી તૂટી ગઈ છે, આજ ઈ નથી હંધાણી. તમે જોઈ લેજો, બરોબર? ગામડાની અંદર પાણી નથી મળતું અને એ એક લાયન જો હાંધવાનો કોઈને ટાઈમ ન હોય, એટલે બેયની મિલી ભગત એવું મને ક્યાંકનું દેખાય છે.
ચલો ફરીથી મિલીભગત, એ એક ફટાફટ સવાલ લઈ લો, ફટાફટ સવાલ લઈ લો.
ભારતીય જનતા પાર્ટીના સરકારના આગેવાન તરીકે માનનીય કાનાબાર સાહેબ આવ્યા છે. અમરેલી જિલ્લાની જનતા વતી હું એક પ્રશ્ન પૂછું છું. આ ઓથેન્ટિક કાગળિયા છે. અમરેલીમાં અમરેલી તાલુકાને અછતગ્રસ્ત જાહેર કરવા માટે સરકારી તંત્ર દ્વારા આનાવારીના ફોર્મ ભરવામાં આવ્યા. આનાવારીના ગામડામાં જે ફોર્મ ભરાણા ત્યાં એક પોઈન્ટ સાત હોય અને મામલતદાર અમરેલીમાં ચાર પોઈન્ટ બે કરીને અમરેલી તાલુકાને અછતગ્રસ્ત જાહેર કરવામાં સરકારના ઈશારે મામલતદારે આજે ખોટું કર્યું છે. છ છ મહિનાથી વિરોધ પક્ષના પાંચેય ધારાસભ્ય કલેક્ટરથી માંડીને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી, આવેદન છતાં મામલતદાર ઉપર કોઈ એક્શન નહીં અને અમરેલીની અછતગ્રસ્ત જાહેર કરવાની ફાઇલ આ સરકારના ઈશારે વિરોધ પક્ષના ધારાસભ્યો દબાવી દેવામાં આવી છે. એનો જવાબ માનનીય કાનાબાર સાહેબ આપે અમરેલી જિલ્લા.
કાના કાનાબાર સાહેબ, સીધો જ, કેમ આટલી અવગણના?
અછતગ્રસ્ત જાહેર કરવા માટે મેન્યુઅલ વર્ષો જૂનું છે. ભારતીય જનતા પાર્ટીની સરકારે આ તમામ નિયમોને ઓળંગીને ખૂબ જ ઉદારતાપૂર્વક જે ચાર ઇંચનો જે નિયમ હતો એને ઉવેખીને મોટાભાગના તાલુકાઓને અસરગ્રસ્ત જાહેર કર્યા છે. એ સિવાય પણ પાર્શિયલી અસરગ્રસ્ત તરીકે પણ તાલુકાઓને એમાં સમાવ્યા છે. અમરેલીમાં જો આવી કોઈ ડિસ્પારિટી હોય તો એ તંત્રના અધિકારીઓનું કાન કાન ખેંચવામાં અમે પણ વિરોધ પક્ષની સાથે રહીશું. માત્ર સવાલ એટલો છે કે પરેશભાઈ ધાનાણી દિલ્હીના દરબારમાં આટા મારવાની બદલે જો અમરેલીના લોકો વચ્ચે રહેવાનું ચાલુ કરશે તો આ બધી સમસ્યાઓનો હલ આવી શકશે.
ચલો, વરિષ્ઠ પત્રકાર છે, કેટલો દમ છે? વરિષ્ઠ પત્રકાર છે, કદાચ એ કાનાબારભાઈને પણ યાદ દેવડાવી દો, દુષ્કાળ મેન્યુઅલ બે હજાર સોળ રાજ્ય સરકારે ફોલો નથી કર્યું. ચાર ઇંચ કે બસો પચાસ એમએમ નો કોઈ આંકડો છે નહીં દુષ્કાળ મેન્યુઅલમાં કેન્દ્રના.
ભાઈ શરદભાઈ
પત્રકાર સાહેબને વાત કરું, જે દમ છે, કદાચ બે દાવાઓ છે, પરંતુ શું કરશે ખેડૂત?
શરદભાઈ ધાનાણીએ જે વાત કરી, અમરેલીના ધારાસભ્ય પરેશભાઈ ધાનાણીએ મામલતદાર સાથે આ બાબતે ઝઘડો પણ કર્યો હતો અને કાર્યકરોની વચ્ચે કર્યો હતો.
હમ
આ અંગે એમણે કલેક્ટર અને મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, પણ આ સરકારમાંથી મામલતદાર સામે કોઈ પગલાં લેવાનાનું હજી જાણવા નથી આવ્યું.
ચલો, ક્યારે લેવાશે પગલા? ક્યારે લેવાશે પગલા? સીધો જવાબ દે લઈએ.
કે કોઈ અધિકારીની ભૂલ હશે અથવા ઈરાદાપૂર્વક અમરેલી તાલુકાને અન્યાય કરતી એમની કોઈ કામગીરી હશે તો વિરોધ પક્ષની સાથે સાથે અમે પણ એ અધિકારીની સામે બેઠા છીએ અને અમે એમની એ માટે સહકાર પણ આપીશું.
ચલો, ખેડૂતો મુદ્દે, ઓકે ઓકે, ખેડૂતો મુદ્દે કયા એવા મુદ્દા છે જેને ફરીથી વિપક્ષ વિપક્ષ ભરોસો મૂકશે? ખેડૂતો પાણી મુદ્દે કે લડે એ પ્રશ્નો રજૂ કરે વિપક્ષ તરીકે અહીંની અમરેલીની જનતા માટે.
હું વાત કરીશ કે યુપીએ ટુ વખતે કે વન વખતે સિત્તેર હજાર કરોડ જે પાક વીમાની પોલિસી અન્વયે મંજૂર કર્યો હતો અને આખા ભારતની અંદર ખેડૂતના દેવા માફ કર્યા હતા. ખાલી ગુજરાતમાં તો ખરે બાવીસ વર્ષથી વાતો કરે છે કે અમારી સરકાર અમારી સરકાર. એક વાત એ, બીજી વાત એ કરીશ કે ફસલ વીમાને ખેડૂતોને ફસાવા વીમા યોજના દાખલ કરી છે પ્રધાનમંત્રીએ બે હજાર ચૌદમાં પ્રાઇમ મિનિસ્ટર બન્યા પછી, અને ખાલી સો કરોડ નહીં વીસ હજાર કરોડ વાર્ષિક ગુજરાતના ખેડૂતનું પ્રીમિયમ ઉઘરાવી લેવામાં આવે છે. અને સ્ટેટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટની સરકાર પંચાવન ટકા ખેડૂતના નામ ઉપર વીમો ભરવામાં આવે છે. માત્ર ખાલી પચાસ ટકા સીધું ખેડૂતને મળે ને તો એને ન્યાય મળી શકે. ભાઈ.
ચલો, ખેડૂત અને એ બે મુદ્દા સાથે લઈ લે વરિષ્ઠ પત્રકાર આપણી સાથે જે દાવા છે, એક તો રોજગારીને, ખેડૂતો માટે પાણી, ઠેબી ડેમની પણ વાત કરી, પાણી ખેડૂતો માટે અને પીવા માટે, અને હીરા ઉદ્યોગ. ખરેખર શું કરવું જોઈએ? કોઈ પણ સરકાર આવે, અહીંયા કદાચ એમપી ધારાસભ્ય કેમ હાથ બહાર છે કે બંને હાથ દારી દઈને છટકી જાય છે?
તમને યાદ કરાવું કે બે હજાર બારની અંદર ધારાસભાની ચૂંટણી જ્યારે યોજાણી ત્યારે અમરેલીની અંદર અમરેલી જિલ્લાની પાંચ સીટમાંથી બે સીટ માત્ર કોંગ્રેસ પાસે હતી. બે હજાર ચૌદમાં એક સીટ એમાંથી પેટા ચૂંટણી આવતા એ ભાજપમાં ગઈ, એટલે માત્ર એક સીટ જિલ્લામાં કોંગ્રેસની રહી.
ત્યાર પછી બે હજાર પંદરમાં નગરપાલિકાની ચૂંટણી આવી, જિલ્લા પંચાયતની ચૂંટણી આવી, તેમાં લોકોએ કોંગ્રેસને ખોબલે ખોબલે મત આપ્યા છે. બે હજાર સત્તરની અંદર ધારાસભામાંથી એકમાંથી સીધી પાંચ સીટ આપી છે. જ્યારે બે હજાર ઓગણીસની અંદરની વાત તમને કરું તો આજે ત્રેવીસ તારીખ છે, આવતી ત્રેવીસ તારીખે આ સમયે જે કોઈ ઉમેદવારો હશે એનું ઈવીએમ અત્યારે પેક થઈ ગયો છે, પુરાઈ ગયા હશે. હવે જ્યારે આજે હું તમને કહું, એક મહિનાની અંદર બસો ને છસો ને બોતેર કલાક મતદાનના પ્રચારને બસો ને બોતેર કલાક બાકી રહ્યા છે અને મતદાન શરૂ થવાને બસ સાતસો ને વીસ કલાક બાકી રહ્યા છે. હવે જો બોતેર કલાકની અંદર જોઈએ તો અમરેલી જિલ્લાની અંદર ઓગણીસો ને છ મતદાન મથકો છે. હવે એક મતદાન મથક ઉપર કમસે કમ એક હજાર મતદારો હોય. હવે એને એક કોઈ પણ ઉમેદવાર માત્ર વીસ મિનિટ ફાળવે તો પણ આ જિલ્લાની અંદર કોઈ જનતા સુધી પહોંચી શકે એમ નથી. માત્ર નેતાઓ.
એટલે પાંચ વર્ષમાં તો ના પહોંચ્યા જેને પહોંચવાનું હતું, હવે ચૂંટણી પહેલા પણ નહીં પહોંચે. અને કદાચ આ સોલ્યુશન છે. અને બંને પક્ષને એક પણ રિક્વેસ્ટ કરીશ, સમયનો અભાવ છે, બે મુદ્દા છે આ ડિબેટમાં, કદાચ નિષ્કર્ષ પર આવવાની વાત હતી. હીરા ઉદ્યોગ છે જે કદાચ ડાયમંડ હબ બનાવવાની વાત હતી અમરેલીની, ઠેબી ડેમની વાત થઈ, વિરોધ પક્ષની પણ વાત થઈ, જનતાની જનતાએ એમ પણ કહ્યું કે બંને પક્ષ તો અંદર ખાને એક છે, હાથ તાળી દઈને છટકી જાય છે. તો સવાલ એ થાય કે અમરેલી લોકસભામાં આ મત વિસ્તારમાં શહેર કે ગ્રામ્યમાં જો આટલી સમસ્યા છે, શહેરમાં જો રસ્તાઓની સમસ્યા છે, ખેડૂતો માટે પાણીની સમસ્યા છે, રોજગારીની સમસ્યા છે, કોઈ એવો મોટો એકમ નથી, હીરા ઉદ્યોગ પણ ડાઉનફોલમાં છે, તો આ બધા મુદ્દા શું ધ્યાનમાં રહેશે? આ બધા મુદ્દા કેટલા અસર કરશે અમરેલીમાં જ્યારે મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે? બંને મહાનુભાવ જોડાયા, સારી રીતે જોડાયા, કોંગ્રેસ અને ભાજપ, વરિષ્ઠ પત્રકાર ત્રણેયનું ત્રણેયનો ધન્યવાદ અને સાથે જનતા અમરેલીની બંને પક્ષના કાર્યકર તમામનું સ્વાગત. આશા રાખીએ કે અમરેલીમાં સાચા મુદ્દાઓના આધારે મતદાન થાય, જનતા જવાબ માગે સરકાર પાસે પણ અને વિરોધ પાસે પક્ષ પાસે પણ. ફરી મળીશું નવી બેઠક સાથે ટાર્ગેટ નાઇન્ટીનમાં મુખ્ય મુદ્દાઓ સાથે. જોતા રહો GSTV.